અને અમદાવાદમાં ભુવારાજ હજુ પણ યથાવત છે. શાહીબાગ નમસ્તે સર્કલ પાસે વધુ એક ભૂવો પડ્યો છે. ભૂવો પડવાનો સિલસિલો અમદાવાદમાં યથાવત છે. શાહીબાગ વિસ્તારમાં રોડની વચ્ચે ભૂવો પડ્યો. ભૂવો પડતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, તો ભૂવો પડતા એએમસીએ ભૂવાને કોર્ડન કર્યો છે. વધુ એક કિસ્સો, શાહીબાગ નમસ્તે સર્કલ પાસે ભૂવો પડ્યો છે. આ રોડ પર ભૂવા પડવાનો સિલસિલો અમદાવાદમાં હજુ પણ યથાવત. ઠેર ઠેર રસ્તા પર ખાડા અને ભૂવાની સમસ્યાથી અમદાવાદીઓ હવે હેરાન પરેશાન થયા છે, ત્યારે વધુ એક કિસ્સો આવો સામે આવ્યો.
અમદાવાદ શહેરમાં ભુવારાજ યથાવત જોવા મળ્યું છે. આજે નમસ્તે સર્કલ શાહીબાગ પાસે એક પોલીસ કમિશનર કચેરી તરફ જવાનો રસ્તો અને બીજો જે દિલ્હી દરવાજા જવાનો રસ્તો, નમસ્તે સર્કલની બાજુમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જેને કારણે એક સાઈડનો રસ્તો બંધ કરવો પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે હાલ આ ભૂવાને કામગીરી અત્યારે હાલ એએમસી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ આ રસ્તા જે ભૂવો પડ્યો છે તે કોર્ડન પણ કરી દેવામાં આવ્યું છે. પરંતુ મહત્વની વાત છે કે ચોમાસું હોય અને ચોમાસામાં વરસાદ રહી ગયા પછી પણ જે શહેરના રોડ રસ્તાની ખરાબ હાલત હોય કે પછી ભૂવારાજ અમદાવાદમાં યથાવત જોવા મળી રહ્યું છે. એટલે કે એએમસી તંત્રની કામગીરી હોય કે પછી નબળી કામગીરીને કારણે પ્રજા જેનો ભોગ બની રહી છે ને પ્રજાને સહન કરવું પડે છે. પ્રજા ટેક્સ ચૂકવે છે પરંતુ સગવડો સારી નથી મળતી, જેને કારણે અમદાવાદના નાગરિકો પરેશાન થયા છે. ખાસ અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એકવાર નમસ્તે સર્કલ જે ખરું શાહીબાગ, ત્યાં મોટો ભૂવો પડ્યો છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા પણ થઈ રહી છે અને લોકોને હાલાકી પડી રહી છે. પરંતુ ગોળ તંત્રને કોઈ જ ફરક પડતો નથી, જેને કારણે આમ નાગરિક પરેશાન થઈ રહ્યા છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.